અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન લાંભા વોર્ડનું આ સૈજપુર ગોપાલપુર ગામ છે ને, સૈજપુર ગોપાલપુર ગામનો નેસડાપરા વિસ્તાર છે અને લગભગ અહીંયા ઘણા સમયથી ગટર લાઈન માટે ખોદકામ ચાલી રહ્યા છે. ગટર લાઈનના કામ કરવામાં આવી રહ્યા છે, વિકાસના કામો કરવામાં આવી રહ્યા છે, પણ વિકાસના કામોમાં કઈ પ્રકારની ગેરરીતિઓ, જે આડેધડ લાઈનો ખોદી કાઢવામાં આવે છે અને પછી એ લાઈનો ફિટ કરી દેવામાં આવે છે, એના કારણે કઈ પ્રકારની જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તે અમે તમને બતાવીએ. અહીંના જે સ્થાનિક નાગરિકો છે તે દુઃખી છે, પરેશાન છે. સરકાર ટેક્સ લે છે જનતા પાસેથી અને પછી એના અનુસંધાનમાં સુવિધાઓ તો આપે છે, સુવિધાઓ તો જાહેર કરે છે, પણ સુવિધાની આડમાં જે વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર થાય છે. હું નમૂનો તમને બતાવીશું. લાંભાવડ છે આ વિસ્તાર, લાંભાવડમાં આવે છે. અને આ જે ભાઈ તમે જોઈ રહ્યા છો, સામે એમના મકાનો છે અને સામે મેન રસ્તો છે જે તમને બતાવીએ, પબ્લિક ઊભી છે બધી. અને આ પાઇપો બી તમે જોઈ શકો છો જે ગટર લાઇન માટે ઉતારેલા છે. અહીંયા સમસ્યા શું ઊભી થઈ છે કે જે મેન લાઇન નાખવામાં આવી છે અને એ મેન લાઇનમાં આ બધી જે લાઈનો છે એનું પાણી તે મેન લાઇનમાં નાખવાનું હતું, પણ એ આ ભાગ હવે ખૂબ નીચો થઈ ગયો છે, એટલે પેલા મોભારે પાણી ચડાવવા જેવી વાત છે બધી, અને એ શક્ય નથી. એટલે અહીંયા પ્લાસ્ટિકની પાઇપો નાખી અને કે તમે આ પાણીનો નિકાસ હવે અહીંયા પાછળ કુદરતી નાળું છે એમાં આપવામાં આવે છે, એ રીતની વાત સામે આવી છે. એટલે આ ઘર વપરાશનું બધું પાણી કુદરતી નાળામાં જશે.
અને આ પાણીની લાઈનો નીચે નાખી છે. હવે જે આગળથી પાણી આવે ને એનો ઢાળ અહીંયા અંદર પડે છે, તો અમારું પાણી કેવી રીતે રોડે ચડશે?
એટલે અહીંયા કોઈ મતલબ કે અભ્યાસ કર્યા વગર આડેધડ નાખી દીધા છે.
કોઈ આઈડિયા કર્યા વગર, કોઈનો ઓલો આગળથી એમને વિચાર કરવો જોઈએ ને કે રોડનું પાણી અહીંયા આવે કે અમારું અહીંયા જાય. હા, એમ.
કે કોઈ પણ વિસ્તારની ભૌગોલિક પરિસ્થિતિનો અભ્યાસ કરવો પડે, એનો ઢાળ ક્યાં પડે છે એ જોવું પડે અને પછી જે તે નેટવર્ક ઊભું કરવું પડે. પણ અહીંયા આડેધડ માત્ર ખાલી પાઇપો નાખી દેવાની, બિલ પાસ કરી દેવાના અને એમના ઘર ભરવાના ધંધા આદર્યા છે. અહીંના લાંભાવાના કોઈ કોર્પોરેટર કોર્પોરેટર આવે છે કોઈ જોવા?
કોઈ નહીં આવતું.
કોઈ નથી આવતું.
અમે કેટલા દિવસથી બોલીએ, કોઈ સાંભળતું નહીં. કાલ અમે નારોલ અરજી કરવા ગયા ત્યારે એ લોકોને ખબર પડી.
તો નારોલ ગયા અમે.
એવું.
હવે કેટલા ઘર?
હવે અહીંયા કોઈ પ્રજાના સેવક તો આવતા નથી, પણ અધિકારીઓ અધિકારી કોઈ આવે છે ખરા જોવા?
કોઈ નથી આવતું, સુપરવાઇઝર કોઈ નથી આવતું.
ઓલા સુપરવાઇઝર રહ્યા એ કામ કરાવે, એ લોકો આટા મારે, અમારું કોઈ સાંભળતું નહીં.
જેને આપ્યું એ આવે હે, ઘડીક આવે ને ઘડીક ના આવે, બે ત્રણ જણા મૂકી દે.
હમ એટલે ટૂંકમાં અહીંયા પ્રજાના પ્રતિનિધિ તો ડોકાતા નથી, પણ જે જવાબદાર મેન અધિકારીઓ છે એ પણ આવતા નથી.
આટલું ખાડા ખોદી ખોદી.
માત્ર કોન્ટ્રાક્ટરને જે સુપરવાઇઝર છે એના ભરોસે આ બધી કામગીરી થઈ રહી છે.
તોય અમારું હજી કામ જ પતતું નહીં.
આજ અઠવાડિયું
એક તો લાઈટ નહીં, પછી અંધારામાં કોને હુજે પડે મારે આદમી તે નમે પડવી
અમે કેટલા હેરાન થાવી છીએ,
એટલે આ ખોદકામના હિસાબે સ્ટ્રીટ લાઇટો બને છે. હમ
લાઈટ નથી.
પણ અઠવાડિયું થઈ ગયું.
બધી બાજુ હેરાન થાવી.
અને થાંભલાની લાઈટો બી બંધ ને બંધ રહે, થાંભલાની લાઈટો બી બંધ રહે.
થાંભલે બંધ થઈ ગઈ છે. હવે ગટર લાઈન તો
કંઈ નહીં, તમારી આ જે સમસ્યા છે અને જે આ ભ્રષ્ટાચાર જ કહેવાય, કારણ કે કોઈ પણ પ્રકારનો અભ્યાસ કરાવ્યા વિના જે આ બધું આડેધડ ઠોકી બેસાડવામાં આવે છે કે નેટવર્ક, એ બાબતે સરકારનું ધ્યાન દોરવું જરૂરી છે.
હા, એ સાચી વાત છે.
જોતા જ નથી.
અને આમ તમે જો લાઈન જો, આટલી લાઈનમાં આ બે બાજુ મકાન છે, હવે આ બધું પાણી આટલી લાઈનમાં જાય, તમે જોઈ લો પેલા જે આગળ જોઈ લો, એક આટલું પીયુસી નો પાઇપ નાખ્યો હોય, હવે એટલામાં આટલી બધી
બૂર નાખ્યું દેખાડો. એ આ આવ્યા ને એટલે બૂર નાખ્યું. આ નરેશભાઈ આવ્યા ને એટલે બૂર નાખ્યું છે. જો કેટલા મકાન
અને અહીંયા આ પીવીસી કેમ નાખ્યો છે?
પબ્લિક નું પાણી જતું હશે આ એટલે તો અમે કામ બંધ કરાયું, કારણ કે જે પેલા ચિમેટના ભૂંગળા આવતા હતા
એટલે એ કાલ બોલા એટલે જ બંધ કર, કાલ બંધ રાખ્યું તો આવ્યા નહીં.
હમ
એ અડધે સુધી નાખ્યા, હવે કે એ નીચા પડે છે, પાણી નહીં ચડે, હવે એને ભૂલી જવાનું, નવેસરથી પાઇપ નાખશું એમ કરીને પીયુસી ની પાઇપ નાખી નાની એવી,
આ એવું આવ્યા છે, બીજા નાખશે ઠેઠ.
હવે ભૂલ ભૂલ અહીંયા ભૂલ છે અધિકારીઓની કે અહીંયા સુધી આ જેમ બેન બતાવે છે ત્યાં સુધી સિમેન્ટની પાઇપો નાખવામાં આવી છે ગટર લાઇન માટે, અને પછી એમને એવું થયું કે ભાઈ હજુ પાણી નહીં નીકળે, એટલે અહીંયાથી તમે જોઈ શકો છો શું કારીગરી કરવામાં આવી છે. અહીં પીવીસીના પાઇપ આપવામાં આવે છે અને એ પણ નાના છે એવો લોકોનો આક્ષેપ છે અહીંના લોકોનો.
અને એ નાના પાછા આટલી નાની પાઇપમાં બે સાઈડે મકાન છે, હવે આ બે સાઈડે મકાન છે, આટલી લાઈનમાં આટલું બધું પાણી નીકળતું હોય તો નહીં તમ તાર અમાર સાહેબ આટલું અમારું કામ કઈ સરખું કરી આપો. હવે કાયમ માટે તો વેરો રહેશે નહીં, તો અમાર ગટર લાઈનનું પાણી ક્યાં જાય આટલું બધું પબ્લિકનું?
ઓકે. હમ
અને આ કેટલા દિવસથી
ઓછામાં ઓછા ચારસો માણસો અહીંયા રહે છે આ શેરીમાં, બે સાઈડે મકાન છે.
વધારે,
હવે આટલી નાની શેરીમાં ગટર લાઈનની પ્રોબ્લેમ થાય તો અમારે બધાને શું કરવાનું?
શું કહો?
અને કેટલા દિવસથી કામ ચાલુ છે કઈ નિકાલ?
કેટલા દિવસથી કામ ચાલુ?
અને અત્યારે હાલ અત્યારે હાલ જે પ્રકારની અહીંયા કમ્પ્લેનો સામે આવી છે એ પ્રમાણે આ સક્સેસ જશે કેમ એ સૌથી મોટો સવાલ છે. અને આ લોકોની સમસ્યા જે સોલ્વ થવાના બદલે વધારે વિકટ થશે. વિકાસનું કામ થઈ રહ્યું છે અહીંયા લાંબા વોર્ડનું સેજપુર ગોપાલપુર ગામ છે, અને અહીંયા શું સમસ્યા છે અહીંના સ્થાનિક લોકોની અને આ કામમાં શું ગોટાળા થયા છે, કઈ પ્રકારની તકલીફો ઊભી થઈ છે વિકાસના કામ પછી
તમે હા,
એવી છે. બોલો, આ કામ તો વિકાસનું થઈ રહ્યું પણ એમાં શું તમને તકલીફ શું ઊભી થઈ છે?
પાણી જવાનું કોઈ છે જ નહીં, પાણી પાછું આવે, કોઈ મતલબ જ નથી એ ગટર નાખીને.
વેરામ પાણી જવાની સુવિધા હતી એ બરોબર જ હતી, તો બીજી વખત શું રહેવા તમે નવું કરો છો? આ નવું કરો, આખું ચોમાસું બગડ્યું, અત્યાર સુધી કંઈ કોઈ કંઈ કર્યું જ નથી અત્યાર સુધીમાં. અહીંયા
એટલે પહેલાં
હતું એ બગાડી નાખ્યું અમારું જૂનું, જે જૂનું હતું ને અમારું, એની બે પાઇપો તોડી નીકળી ગયા લોકો પૂરી.
એ ભાગ નીચો કરી નાખ્યો, આ ગલીનો ભાગ નીચો કરી નાખ્યો.
પાણીની પાઇપ તોડી નાખી, બધું તોડી નાખ્યું, કોઈ પાણી નથી આવતું, કંઈ નથી આવતું,
ટૂંકમાં અહીંયા જે જૂની લાઈન હતી એ સારી હતી અને જે અને જે નવી નાખવામાં આવે છે એમાં શું કઈ પ્રકારની તકલીફ?
હા, એ સારી હતી અને એને તોડી નાખી આ લોકોએ. એ પાણી એ લોકો એમ કહે છે અહીંયાથી અમે અહીં લાવીએ, બરાબર?
હમ હમ
આ એ પાણી થોડી અહીં ચડતું હોય, કોઈ ધાર થોડી પાડ્યો છે ને પાણી અહીં આવી જાય.
કોઈ ઢાર નથી, કંઈ નથી, કોઈ રસ્તા એનો લેવલ બેવલ કંઈ છે જ નહીં.
આ પીવાનું પાણી થોડી મોટરથી ખેંચી લીધે.
પાણી અહીંયા ગટરનું પાણી અહીંયા આવવાની જગ્યાએ ત્યાં પાછું જાય છે. એટલે કોઈ એની કોઈ ઓલું છે નહીં, કોઈ ધ્યાન રાખવા વાળું નથી, કોઈ માણસ ને બધા જે આ બધા હેલ્પર આવી આવીને કામ કરીને જતા રહે છે.
કોઈ સાહેબ આવતા નથી આ જોવા માટે.
અને આ જે વિકાસના કામો ચાલી રહ્યા છે એની વિઝિટે કોઈ અધિકારીઓ કે પ્રજાના પ્રતિનિધિ આવે છે ખરા?
ના, કોઈ નથી આવતું.
નહીં, કોઈ નહીં, કોઈ નથી.
હેલ્પરો જેસીબી વાળો આવે બસ, બીજું કોઈ આવતું નથી. એમની રીતે કરીને જતા રહે છે. અમે કેવી કે આવી રીતના કરો તો એ ઊંધું સીધું કરીને જીમ તીમ તોડી, આ બે વખત તો ખોદીને હમું કર્યું, એને પાછી લાઈન પાછી નાખે છે.
હવે નવી લાઈન નાખી, આમાં આવતી નહીં પાછી.
ઓલરેડી આમાં ચાર પાઇપ તો ઘાલી દીધી, અહીંથી અહીં મેકી દીધી, અહીંયાથી પાછી અહીં લાઈને મૂકી દીધી.
આની નીચે પાઇપ છે ને બીજી પાઇપ અત્યારે નાખવા માંગે એ રહ્યા. આની નીચે પાઇપ નાખેલી છે અમને જૂની, અને અત્યારે એમ કે બીજી વખત કે લેવલ આવ્યું નહીં તો બીજી વખત પાઇપ નાખવી પડશે એવું.
અચ્છા, એટલે ખાતર ઉપર દિવેલ જેવો ઘાટ કર્યો છે.
હા હા, બસ એવી વાત છે.
હવે જે લાંબા બોર્ડ વિસ્તારમાં વિકાસના કામો સતત પબ્લિકની ફરિયાદો પછી મા મુસીબતે મંજૂર કરવામાં આવતા હોય છે અને પછી જે અધિકારીઓ અને સ્થાનિક પ્રજાના પ્રતિનિધિઓની બેદરકારી જ કહી શકાય, કારણ કે એમની વિઝિટ ના થતી હોય અને જે એડિશનલ છે દક્ષિણ ઝોનના તે ક્યાંય વિઝિટ કરતા જ નથી. જે પ્રકારની ફરિયાદ સામે આવી છે એના ઉપરથી એવું પુરવાર થાય છે કે એડિશનલ વિઝિટ નથી કરતા કે એમને હાથ નીચેના અધિકારીઓ કોઈ વિઝિટ નથી કરતા અને લોલામ લોલ બધું ચાલે છે. પ્રજાના ટેક્સની જે ઉજવણી થઈ રહી છે એનો આ ઉત્તમ નમૂનો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારનો આ સૈજપુર ગોપાલપુર ગામ અને એનો જે નેસડાપરા વિસ્તાર છે ત્યાંના લોકોની સમસ્યા અત્યારે હાલ જે પ્રકારની વાતો સામે આવી છે એ પછી આ કામ જે થઈ રહ્યું છે એ સક્સેસ જશે કે કેમ એ સૌથી મોટો સવાલ છે. અને જે પ્રકારની સ્થાનિક લોકોએ રજૂઆતો કરી છે, ફરિયાદો કરી છે, કમ્પ્લેનો કરી છે, એ ઉપરથી એ પણ વસ્તુ જોવા મળી કે માત્ર અહીંયા કોન્ટ્રાક્ટરો અને સુપરવાઇઝરોના આધારે માત્ર આ કામો કરવામાં આવી રહ્યા છે. બાકીના જે અધિકારીઓ લાખોનો પગાર લે એમની કોઈ જવાબદારી જ બનતી ના હોય. એટલે આ કેટલા સમયથી આ તમારી કેટલા સમયથી કામકાજ કામકાજ પડતર છે આ રહ્યું? કેટલા સમયથી ખોદકામ ચાલુ છે અહીંયા?
આ ઓછામાં ઓછું છ મહિના ઉપર થઈ ગયું, એક ગલી નથી અંબારી એકતા આખા ગામનું,
શું
થોડું થોડું કામ કરીને બીજે જતા રહે.
આખા ગામમાં આ જ વસ્તુ છે,
અહીંયા ખોદીને અહીં જતા રહે, અહીંયા ખોદીને અહીં જતા રહે, બધાનું અડધું અડધું મૂલીને ભાગી જાય છે. જો આ તમારી આમે દેખાય ખાડા, આ ખાડા મૂકી મૂકીને ભાગી જાય છે. ક્યાં જવાનું અમારે હાલવા?
આવા જવાનો કોઈ રસ્તો નથી.
આ જે નેટવર્ક ઊભું કરવામાં આવે છે નવું, એમાં કોમન જે એક જ લાઈન નાખવામાં આવી છે કે મોટી જે લાઈન છે?
એક જ લાઈન, એ બી પાઇપ બી નાનો નાખ્યો છે. પેલા જૂનો હતો એનાથી બી નાની પાઇપ નાખી,
ના ના, જે મેન જે રસ્તા ઉપર નાખી છે.
એ બી નાની જ છે, કે બહુ મોટી પાઇપ નથી. એક વસ્તુ સમજી લો, આ તો બધું ટેન્ડર પાસ કરવા માટેનું બધું કામકાજ છે, કે એવું કંઈ લાગતું નથી અમને.
એટલે આ માત્ર ગટર લાઈન જ નખાય છે, વોટર સ્લોમ લાઈન આવી નથી હજુ અહીંયા સુધી.
બસ, બીજું કંઈ છે નહીં. ના, કંઈ નથી આવ્યું, કોઈ લેવલ નહીં, કોઈ નહીં. અત્યારે નીચે પાઇપ એક નાખેલી છે. અત્યારે એમના માણસો એવું કહે છે કે પાણી પાછું જાય છે તો બીજી લાઈન નાખવી પડશે. તો બીજી લાઈન નાખશે તો એ ખર્ચો તો ડબલ થવાનો જ છે સરકારને. તો પછી પહેલી વખત પહેલી વાર જ ધ્યાન રાખવી જોઈએ ને એમને.